નમસ્કાર દર્શક મિત્રો, MS24 news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મુસ્તફા ગાજીને. હવે જોઈશું આજના મુખ્ય સમાચાર. વરણામા પોલીસે ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. હોળી ધૂળેટીમાં વિદેશી દારૂનો સંગ્રહ કરીને વેચાણ અર્થે લાવેલ ખટંબા નવી નગરીની એક ઓરડીમાં છુપાવેલ વિદેશી દારૂ વરણામા પીએસઆઈ વિરામ લાંબરિયા તથા ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. વરણામા પીએસઆઈ વિરામ લાંબરિયા તથા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પોલીસ કર્મચારીઓને બાતમી મળી હતી કે શંકરપુરા ગામનો રહેવાસી વિપુલસિંહ જસવંતસિંહ ચાવડા તથા ખટંબા નવી નગરીનો રહેવાસી કનુભાઈ ભૈલાલભાઈ ઠાકરડા એક ઓરડીમાં બહારથી વિદેશી દારૂ મંગાવીને વેચાણ કરે છે. તે બાતમીને વાકેફ રાખીને સ્થળ ઉપર રેડ કરતા વરણામા પોલીસ ઓરડીમાં લોખંડના પીપળાની અંદર છુપાવેલ નાની મોટી બોટલ નંગ 2080, જેની કિંમત 2,02,880 તથા લોખંડના પીપ નંગ 5, જેની કિંમત 3500 મળી કુલ કિંમત 2,05,780નો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. જ્યારે બંને બુટલેગરો વરણામા પોલીસને જોઈ રફુચક્કર થઈ ગયા હતા. વરણામા પોલીસની કામગીરીથી વરણામા પોલીસ સ્ટેશન વિસ્તારના લિસ્ટેડ બુટલેગરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. બુટલેગર વિપુલ ચાવડા પાદરા પોલીસ સ્ટેશન તથા ડભોઈ પોલીસ સ્ટેશન તેમજ વાઘોડિયા પોલીસ સ્ટેશન સહિતના અન્ય કેટલાક પોલીસ સ્ટેશનોમાં વોન્ટેડ હોવાની માહિતી સામે આવી છે.